આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા બાદ હવે તેઓ જ્યારે પણ બહાર આવશે ત્યારે લોકો અને તેમના સમર્થકો કેવી અપેક્ષા રાખી રહ્યા છે એના વિશે વાત કરવા માટે આપણે ડેડિયાપાડા છે. ડેડિયાપાડાના જે યુવાન છે એમની સાથે વાત કરીશું. શું નામ તમારું?
જિગ્નેશભાઈ સુમનભાઈ વસાવા.
જિગ્નેશભાઈ, ચૈતરભાઈ બહાર આવશે, તમે શું અપેક્ષા રાખી રહ્યા છે એમની પાસે?
અપેક્ષા એટલી રાખીએ કે બધા લોકો રાહ જોઈ રહ્યા છે, સાહેબની રાહ જોઈને બેઠા છે કે સાહેબ ક્યારે આવે બહાર, એની રાહ જોઈને બેઠા છે. બધા ઉત્સાહિત છે, આદિવાસી આખો સમાજ ઉત્સાહિત છે.
અને બીજું કે આદિવાસી સમાજ ઉત્સાહિત છે, તમને કે કયા કારણસર ગમે છે ને શું કહેશો એ બાબતે?
સાહેબના કામો સારા છે, જ્યારથી ચૂંટાય ત્યારથી ઘરે બેહતા નથી, રાત દિવસ એક કરે છે, એક બધા જ બધા સમાજ માટે દોડે છે. અને આજે જે ખોટું થયું હશે એ બાબતમાં બી બોલે છે કે પછી કોઈની હાથે ખોટું થઈ રહ્યું છે કે પછી કોઈ બી વસ્તુમાં આગળ આવીને ઊભા રહે છે.
બીજું કે જે ચૈતરભાઈ જે છે એ જેલમાં રહ્યા છે અને ત્યારબાદ બહાર આવશે, એમના જે જેલમાં જવાથી એમની લોકચાહનામાં વધી છે, ઘટી છે, શું કહેશો તમે?
લોકચાહના વધી ગઈ છે આખા ગુજરાતમાં, આખો ઓલ ઇન્ડિયા જાણે છે કે ચૈતરભાઈ કોણ છે.
વધી ગઈ છે.
હવે તે
ખાસ કરીને તમે એક યુવાન છો, તમે એમના સમર્થક પણ છો, તમે એમને કઈ રીતે એક સ્વાગત કરવા માંગો જ્યારે એ બહાર આવશે તો કેવી ઈચ્છા છે તમારી?
સાહેબ બહાર આવશે એટલે બધા પબ્લિક બહુ થશે ને અમે ખુદ આગળ જવાના છે લેવા માટે, સ્વાગત સારું થશે.
સ્વાગત કરશો તમે.
હા.
અન્ય એક છે, એમને પૂછ્યું, શું નામ તમારું વડીલ?
માનસિંહભાઈ વસાવા.
માનસિકભાઈ, તમે ચૈતરભાઈને કેમ સમર્થન કરો છો, કયા મુદ્દે?
કયા મુદ્દે એટલે એક એ યુવા યુવા છે અને એવું ગણી શકાય કે એમની સાહેબની ચોત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર છે. હવે નાની ઉંમરમાં આટલું મોટું કામ કરે છે સમાજનું, અને આ જેલમાં ગયા ને જે લોકો ઓળખતા નહોતા ને એ લોકો હવે ઓળખે છે ચૈતર વસાવા કોણ છે.
ચૈતરભાઈ જ્યારે જેલમાંથી બહાર આવશે અને પબ્લિકને મળશે ને એ જે બહાર તો આવશે, પરંતુ તમે કેવી રીતે એમને ઈચ્છો છો કે સ્વાગત થાય?
ના, સ્વાગત તો એવું તો કંઈ આયોજનો નહીં, એ આવશે, બહાર આવશે, એ ત્યારની વાત ત્યારે થશે.
લોકસભાની ચૂંટણી લઈને શું કહેશો?
લોકસભાની ચૂંટણી તો હવે અરવિંદ કેજરીવાલ સાહેબ નેત્રંગ ગયા તે વખત ડિક્લેર થઈ ગયેલા છે અને લોકોના દિલમાં ઘૂસી ગયેલા ચૈતર સાહેબ, એટલે એ તો જીતવાના.
જીતો સામે જે ટક્કર રહેશે, ધારો કે છોટુભાઈના પાર્ટીમાંથી હશે, ભાજપમાંથી હશે, કોંગ્રેસમાંથી પણ હશે, મુમતાજબેનને એ લોકો બી લડશે, આ બધાની સામે કેવી રીતે બાદ ભીડશે?
ના ના, એવું તો કંઈ નહીં. હવે છોટું છોટું વસાવા સાહેબને આ વિસ્તારમાં જે વોટ મળતા હતા એ વોટ હવે ના મળે, કેમ કે આ સમાજ જાણી ગયો છે કે ખોટા એક લાખ વોટ આપવાના એમને, વિભાજન થઈ જાય અને ભાજપ જીતે એવું કામ આ વખત ના થાય.
અચ્છા, અન્ય યુવાનને પણ પૂછ્યું કે છોટુભાઈને લઈને તમે શું માનો છો?
છોટુભાઈને લઈને કંઈ માનવું નથી, એમને ત્રીસ વર્ષનું શાસન કર્યું, પણ તે છતાં હવે આ જ્યારથી આ ચૈતર સાહેબ ચૂંટાયેલા છે ત્યારથી કામ સારા કરે છે સમાજ માટે. આજે સમાજ માટે લઈને દોડવામાં એક નંબર છે.
પણ ભરૂચ લોકસભાની ચૂંટણીની અંદર જે કાંટાની એમની ટક્કર રહેશે, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર હશે, ભાજપના ઉમેદવાર હશે ને બીટીપીના હશે ને આપના, તો આ બધાની વચ્ચે ચૈતરભાઈ કેવી રીતે તાલમેલ કરીને વોટ વધારે જીત લાવશે?
જો મુમતાજ પટેલ હોય, છોટુભાઈ વસાવા હોય કે પછી બીજેપીના મનસુખભાઈ વસાવા હોય, એક કામ કર્યું નથી ને આ ભાઈ એક વર્ષ એક જ વર્ષમાં કરી બતાવ્યું કે આજે એ કમ્પ્લીટ કામ કરે છે. બધાને લોક નાના હોય મોટો હોય સમાજ કાર્યમાં જે મનસુખભાઈ પાંચ વર્ષ સુધી દેખાતા જ નથી ચૂંટાયા પછી. હમણાં ચૂંટણી આવશે એટલે દેખાશે, બાકીને કોઈ દેખાવા રાજી નથી.
પણ મનસુખભાઈની વાત કરી, પણ સાથે છોટુભાઈ બી એક મજબૂત નેતા છે ને સાથે સાથે સ્વર્ગીય અહેમદ પટેલના ફેમિલીમાંથી પણ ચૂંટણી લડવાના, આ બધાની અંદર કેવી રીતે વધારે વોટ તમે લાવશો?
સાહેબની લોક આખું ગુજરાત જાણી રહેલું છે કે સાહેબનું કામ કેવું છે, એટલે બનતા સુધી એવું લાગી રહેલું છે કે છોટુભાઈ બી સાઈડ પર હશે, મનસુખભાઈ બી સાઈડ પર હશે, સાહેબ જીતી જાય ચૈતરભાઈ, એવું લાગે છે અમને.
તો બીજા પણ એક વડીલ છે, એમને પૂછ્યું, તમારું નામ શું? તમારું નામ?
મગનભાઈ મગનભાઈ કે વસાવા.
મગનભાઈ. મગનભાઈ, જે ચૈતરભાઈના વિશે શું કહેશો? એ જે જેલમાંથી બહાર આવશે તો કેવી રીતે તમે શું કહેવા માંગો છો?
હાજી, ચૈતરભાઈ એક આપણે આદિવાસી સમાજમાં ખૂબ લાગણી છે, સમાજનું કામ સારું થાય છે એટલે લોકોને ખૂબ લાગણી છે એમની પછાડી. એક યુવા નેતા તરીકે આદિવાસી વિસ્તારમાં નીકળી આવ્યા છે એટલે લોકોને ખૂબ લાગણી છે.
ખૂબ લાગણી છે અને એવું તમે કહો છો, પરંતુ તમારી દ્રષ્ટિએ તમને કઈ વસ્તુ ચૈતરભાઈની ગમે છે?
ચૈતરભાઈની કઈ વસ્તુ ગમે એટલે એક માન વ્યવહાર ને જે એની અંદર સભ્યતા છે, માણસો સાથે કઈ જ રીતના રહેવાનું છે એ માણસોની ખૂબ લાગણી છે, એના લીધે ચૈતરભાઈનું નામ ચાલે છે. એમ
લોકસભા જીતશે?
સો ટકા જીતી જશે એવો વિશ્વાસ છે અમને બી.
પણ આ જે લોકસભાની ચૂંટણીમાં દર વખતે છોટુભાઈના ફેમિલીના પણ ઉભા રહ્યા છે અને આ વખતે અહેમદ પટેલના ફેમિલીમાંથી પણ ઉમેદવાર રહેશે, તો એ બધાની સામે કેવી રીતે ટક્કર લેશે?
હવે લોકોને લાગણી છે એમની પર, અમને વિશ્વાસ છે કે ચૈતરભાઈ ખરેખર આ વખતે લોકસભા જીતે એવું વિશ્વાસ છે અમને.
ચૈતરભાઈ બહાર આવશે તો તમે એમને કયા વાક્યથી એમને સ્વાગત કરશો?
એને કયા વાક્યથી એટલે એમને લોકોને દિલમાં છે, લાગણી છે, ચૈતરભાઈ આવે તો લોકોનું કામ થાય એ વિશ્વાસ છે, બીજું કશું નહીં. હા.
તો આ હતા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો ડેડિયાપાડા ખાતે. આપણે અત્યારે ડેડિયાપાડા છે, ડેડિયાપાડા ખાતે તેઓનો આ મત વિસ્તાર છે. અહીંયા તેમના સમર્થકો અને કાર્યકરોએ શું કહ્યું તે અમે તમને બતાવ્યું. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.